નમઃ શિવાય. હું બીનાબેન વ્યાસ, Bina's Kitchenમાંથી. આજે આપણે બ્રેડ પકોડા બનાવવા જઈ રહ્યા છીએ. ચાલો શરૂઆત કરીએ. હું આજે તમને બે secret tips આપીશ વિડીયોના એન્ડમાં, તો લાસ્ટ સુધી તમે જોજો. બ્રેડ પકોડા બનાવવા માટે આપણે પહેલાં તેનો મસાલો તૈયાર કરી લઈએ. આ સુધારેલું લસણ છે, બે ચમચી જેટલું તેલ લેવાનું છે. આ આદું છે ખમણેલું, ચોપ કરીને પણ લઈ શકો તમે. આ લીલા મરચાં સુધારેલા, બે મરચાં સુધારેલા છે. બ્રેડ પકોડાનો મસાલો એકદમ ટેસ્ટી અને થોડુંક સ્પાઇસી હોય ને તો સરસ લાગશે. અને આપણે થોડીક વાર માટે સાંતળી લેશું. હળદર એડ કરીશું, જેટલું એક ચમચી જેટલું મરચું એડ કરીશું અને થોડુંક ધાણા જીરું. જેટલું આપણે ગરમ મસાલો નાખીશું. વઘારમાં જ ગરમ મસાલો નાખવાનો છે, તેથી વ્યવસ્થિત મિક્સ થઈ જશે બધું. સ્વાદ અનુસાર નમક એડ કરીશું. આ ચાર બટેટા છે જેનો મેં માવો કરી લીધેલો છે, એકદમ સરસ લીસો. હવે આપણે આમાં એડ કરશું. તેમાં ધાણા ભાજી ઉમેરીશું અને અડધો લીંબુનો રસ. હવે બરાબર મિક્સ કરી લઈશું.
આપણો આ મસાલો તૈયાર છે, તેને આપણે ઠંડો કરવા મૂકી દઈશું. હવે આપણે મસાલો ઠંડો થાય ત્યાં સુધી આનું બેટર તૈયાર કરી લેશું. એક વાટકો ચણાનો લોટ લીધેલો છે અને એક વાટકો મેંદાનો લોટ લીધેલો છે. જેટલો લોટ છે એટલું જ પાણી લેવાનું છે. તો ચાલો આપ તમને બતાવી દઉં. આ લોટમાં આપણે ચપટી ઘી, હળદર, ધાણા જીરું અને અડધી ચમચી જેટલું મરચું એડ કરીશું. સ્વાદ અનુસાર નમક અને ચપટી ખીંગ. હવે આપણે માપ લઈ લઈશું. પહેલાં પાણી થોડું થોડું કરીને જ એડ કરવાનું છે. અને આપણે એકદમ ઢીલું નથી કરવાનું. મેંદાનો લોટ નાખીએ તેથી આપણું બ્રેડ વડા ઓઇલી નહીં બને, ક્રિસ્પી થશે. હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈશું. તૈયાર છે આપણું આ બેટર. તમારે આટલું જ ઘાટું રાખવાનું છે, પાતળું કરવાનું નથી, આછું નથી કરવાનું. આ બેટર થીક જ રાખવાનું છે. હવે આપણે પકોડા માટે બ્રેડ ભરી લઈશું. મારી પાસે ગ્રીન ચટણી છે. તમે વધારે સ્પાઇસી ખાતા હોય તો આના ઉપર તમે શેઝવાન ચટણી લગાડી શકો, લસણની ચટણી લગાડી શકો. મેં ગ્રીન ચટણી લગાડી છે. હવે આપણે મસાલો તેના ઉપર લગાડી લઈશું.
તમે વધારે મસાલો ખાતા હોય તો વધારે ભરી શકો છો. હવે આપણે આ બ્રેડને એક ઉપર એક લગાડી દઈશું. તૈયાર છે આપણી આ તળવા માટે બ્રેડ પકોડાની સ્લાઈડ. આવી જ રીતના આપણે બધા તૈયાર કરી લઈશું. આ બ્રેડ ભરાઈ ગઈ છે. મેં આવી રીતે નાના નાના પીસ કરેલા છે, ચાર પીસ. તમે આખા પણ તળી શકો છો અને ક્રોસમાં કરીને બે ભાગ કરીને પણ તળી શકો છો. તો ચાલો આપણે આ બતાવી દઈએ. હવે આ તેલ આપણું આવી ગયું છે. એક સિક્રેટ એ હતું મારું કે આપણે ચણાના લોટમાં મેંદાનો લોટ એડ કરેલો છે. અને આ બીજું સિક્રેટ છે મારું કે તેલ આવી ગયા પછી તમે એમાં થોડું નમક એડ કરો તો તમારા વડા એકદમ કોરા થશે, ઓઇલી નહીં બને. તો ચાલો આપણે હવે ડીપ કરીને તળી લઈશું. અને આપણે એકદમ કડક અને સરસ તળવાના છે. જોઈ રહ્યા છો તમે. તો તૈયાર છે આપણા બ્રેડ પકોડા. હવે આપણે તેને સર્વ કરીશું.
તૈયાર છે આપણા Bread pakoda. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.